સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. સરોવર તરોવર સંતજન એ ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ પાડે નહીં એનો તાર્યા ઉપર ભાવ. એવા જ પરમ સંત ભોળિયાઈને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં અમરેલી પંથકના માચિયાળા ગામે સંમત અઢારસો દસના ફાગણ વદ અગિયારસના દિવસે મેઘવાળ પિતા દાનાભાઈ અને માતા ધનુબાઈના ઘેર સંત ભોળી આઈનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ તો સોનબાઈ. પિતા દાનાભાઈનું મૂળ ગામ તો ખાખરિયા. વ્યવસાય અર્થે માચિયાળા ગામે રહેવા આવેલ. ઠેબી નદીના કિનારે આવેલ આ પંખીના માળા જેવા નાના એવા ગામમાં પ્રતાપી પુરુષ કાઠી દરબાર બાવાવાળા થઈ ગયા. તેમના ધર્મપત્નીએ ઠેબી નદીના કિનારે ભીમનાથ મહાદેવનું એક સુંદર મંદિર બંધાવેલ. મંદિરના પરિસરમાં લીલા વૃક્ષોના ઝાડ, ફૂલવાડી, સવાર સાંજ આરતીનો નાદ, ખળ ખળ વહેતો નદીનો પ્રવાહ. બાળ સોનબાઈ રમવા માટે ભીમનાથ મહાદેવના મંદિરે જાય, પણ અંત્યજની દીકરીને મંદિરમાં કોણ જવા દે? બાળ સોનબાઈ મનમાં વિચાર કરે કે ગામના બધા છોકરા છોકરી મંદિરમાં ભગવાનના દર્શન કરવા જાય તો એમને કોઈ રોકતું નથી. સમય જતાં ધીરે ધીરે એનો જવાબ એમને મળી ગયો કે અમારા માણસો અખાજ ખાય, તેથી લોકો અમને મંદિરથી દૂર રાખે છે. તે દિવસથી જ બાળપણમાં જ સોનબાઈએ મનમાં સંકલ્પ કર્યો કે હું આ જીવન અખાજ નહીં ખાવ અને ભગવાનના દર્શન કરીને જ રહીશ. સવાર સાંજ મંદિરમાં આરતીના સમયે જાય, દૂર એક લીમડાના વૃક્ષ નીચે આંખો બંધ કરીને બેસી જતા. પિતા દાનાભાઈ પણ ભગવાનનું માણા, એટલે આખો દિવસ મહેનત મજૂરી કરી ઘેર આવી આરતી ટાણે ધૂપ દીપ કરી રણુજાના પીર રામદેવને યાદ કરી હાથમાં રામ સાગર લઈ ભજન ભક્તિમાં તલ્લીન થઈ જતા. માતા ધનુબાઈ પણ દયાળુ અને ધાર્મિક સ્વભાવના, તેથી એ પણ પતિ સાથે ભજનમાં બેસી જાય. પિતાજી ક્યારેક પ્રસંગોપાત વાયક હોય ત્યારે ભજનમાં જતા, ત્યારે બાળ સોનબાઈને સાથે લઈ જતા. સોનબાઈ તો આખી રાત એક ચિત્તે આંખો બંધ કરીને ભજનો સાંભળતા. પિતા દાનાભાઈએ ચલાળાના સંત આપા દાનાની કીર્તિ સાંભળી. મનમાં વિચાર કર્યો કે સંત આપા દાનાના દર્શન કરવા ચલાળા જવું છે. જો સાચા સંતના દર્શન થઈ જાય તો એકોતેર પેઢી તરી જાય. મનમાં નિશ્ચય કર્યો કે ચલાળા જઈ સંત આપા દાનાના દર્શન કરી એમની જ કંઠી બાંધવી છે. દાના ભગત સહકુટુંબ ચલાળા જવા રવાના થયા. ચલાળા આશ્રમમાં પગ મૂકતા જ ઢોલિયા ઉપર બેઠેલા સંત આપા દાનાનું પ્રેમ સભર મેઘાવી રૂપ જોયું. જગારા મારતો લલાટ, માથે પાઘડી, ગળામાં માળા, હાથમાં હોકો અને આંખોમાંથી કરુણાનો ધોધ વહેતો હતો. અહીં કોઈ નાત જાતના ભેદભાવ ન હતા. સંત આપા દાનાને સહકુટુંબ પગે લાગવા ગયા. સંત આપા દાનાએ પ્રેમથી પૂછ્યું, ભાઈ, કયા ગામથી આવો છો? દાનાભાઈએ કહ્યું, માચિયાળીથી આવું છું, મેઘવાળ છીએ બાપુ. ભાઈ, મેં ક્યાં જાતિનું પૂછ્યું હતું? ઠાકરના દરબારમાં કેવી નાત જાત, સૌ એના જ સંતાન છીએ. બધા ભેદભાવ તો અજ્ઞાની માણસોએ ઊભા કર્યા છે. આટલું બોલ્યા ત્યાં સોનબાઈ સંત આપા દાનાને પગે લાગ્યા. સંત આપા દાનાએ સોનબાઈના માથે હાથ મૂક્યો. અચાનક કોઈ દેવી શક્તિએ જાણે પ્રવેશ કર્યો હોય એમ અવાક બનીને સંત આપા દાનાને સોનબાઈ નિરખી રહ્યા. સંત આપા દાનાએ પ્રસાદ લેવા તથા આરામ કરવા કહ્યું. થોડા દિવસો સેવા કરવા દાનાભાઈ જગ્યામાં રોકાઈ ગયા. એક દિવસ સોનબાઈ રમતા રમતા સંત આપા દાનાના ઢોલીએ આવી પગે લાગી શાંતિથી બેસી ગયા. સંત આપા દાનાએ નિર્દોષ બાળા સામે જોઈ પૂછ્યું કે તેમના માતા પિતા કોણ છે? સોનબાઈએ ગાયોના વાડા તરફ હાથ લંબાવી માતા પિતાની ઓળખ આપી. સંત આપા દાનાએ કહ્યું કે આ દીકરી જોગમાયા છે, એનું ભોળપણ તો જુઓ. ભગત, આજથી આ દીકરીનું નામ ભોળી રાખજે, એ ભવિષ્યમાં મહાન સંત થશે એવા મારા આશીર્વાદ છે. તે દિવસથી સૌ ભોળી નામથી જ સંબોધન કરતા અને એ જ દિવસે પિતા દાનાભાઈ, માતા ધનુબાઈ અને ભાઈ નાગાજણને સંત આપા દાનાએ કંઠી બાંધી ગુરુનો પ્રેમ પ્રસાદ લઈ સૌ માચિયાળા આવ્યા. મા ભોળિયાઈ ઉંમર લાયક થતા પિતા દાના ભગતે નજીકના સગા વહાલાને વાત કરી, સારું ઠેકાણું મળી જાય તો દીકરી ભોળી આઈના હાથ પીળા થઈ જાય તો સંસારની અડધી જવાબદારી પૂરી થાય એમ વિચારીને પિતાએ દીકરી ભોળી આઈને પૂછ્યું. મા ભોળી આઈએ કહ્યું કે પિતાજી, મારે એ ગુલામીની જંજાળમાં પડવું નથી, મારે તો ઘર આંગણે જ રહી હરિભજન કરવું છે.
પિતાના પ્રેમ ભર્યા આગ્રહને માન આપી માં ભોળી આઈએ બે શરત મૂકી. આ બે શરત કોઈ મેઘવાળનો દીકરો સ્વીકારે તો હું લગ્ન કરીશ. પહેલી શરત, મારા ઘરની અંદર ભોજન માટે અખાજ રંધાવું ના જોઈએ. બીજી શરત, હું ભક્તિ, સાધના, ધ્યાન, ભજન કરું એમાં અવરોધ ના કરવો. માં ભોળિયાઈ જેવા જ ભક્તિભાવવાળા મૂળા ભગતે આ બંને શરત સ્વીકારી. મૂળા ભગત ગિરનારના સંત વેલનાથના શિષ્ય હતા. તેમની ઈચ્છા પણ લગ્ન કરવાની હતી નહીં, પણ માં ભોળિયાઈ જેવું પાત્ર મળતા લગ્નની હા પાડી. માં ભોળિયાઈ અને મૂળા ભગતના લગ્ન થયા. સંસારમાં તેમને એક રાજી નામે પુત્રી થઈ. માં ભોળિયાઈ સાસરી ભલગામમાં થોડો સમય રહ્યા. માં ભોળિયાઈને સંત આપા દાનાની જગ્યામાં સેવા ચાકરી અને ધ્યાનની ધૂન લાગી અને મૂળા ભગતનું મન ગુરુ સંત વેલનાથના ગિરનારની ગોદમાં આવેલા આશ્રમમાં રહી ગુરુ સેવા કરવાની લગ્ની લાગી. એક દિવસ પતિ પત્ની શાંતિથી બેઠા હતા. માં ભોળિયાએ પોતાના મનની વાત કરતા કહ્યું કે ભગત, સંસાર તો ગારા જેવો ચીકણો છે. એક પગ ઉપાડીએ ત્યાં બીજો ખૂંતી જાય. આપણે એક દીકરીથી સંતોષ માની કોઈ ઓલિયા સંતોના સેવા કાર્યમાં લાગી જઈએ. મૂળા ભગત તો મનમાં રાહ જોઈને જ બેઠા હતા કે ક્યારે ગિરનારમાં જઈ ગુરુ વેલનાથના દર્શન કરી તેમની સેવા ચાકરી કરી આશ્રમ અને ધૂણા માટે જંગલમાં લાકડા કાપવા જાવ. બંને વચ્ચે સમજૂતી થઈ. માં ભોળિયાઈ પુત્રી રાજી સાથે ચલાળા સંત આપા દાનાના આશ્રમમાં સેવા અર્થે આવ્યા, જ્યારે મૂળા ભગત સંત વેલનાથના આશ્રમે આવ્યા. માં ભોળિયાએ સિદ્ધ સંતો એવા ગુરુ ગેબીનાથ, સંત આપા મેપા, સંત આપા રતા, સંત આપા જાદરા, સંત આપા ગોરખા, સંત આપા વિહામણ, સંત આપા ગીગા જેવા મહાન સંતોના દર્શન કર્યા. એક દિવસ સંત આપા વિસામણે સંત આપા દાનાને સંબોધી કહે છે, મેઘવાળ ઘેર અવતરી હોળી જેવું આપ્યું તમે નામ, સંસાર છોડી જેણે ભૂલાવ્યું ધણી મૂળાને ભલગામ, અલખ ધણીને આરાધવા આવી ચલાળે કર્યો મુકામ, ભોળીની કળા તોરલ તણી આપા દાન તુમારે દુવાર. માં ભોળી આઈ પરાને પાર પહોંચ્યા પછી સંત આપા દાનાએ બોલાવી અને કહ્યું કે ભોળી, માચિયાળા જઈ સેવા ધર્મની ઝૂંપડી બાંધો.
આંગણે આવતા અભ્યાગતોને રોટલો દેજે, કોઈ વાતની ખામી નહીં રહે. જા, મારા આશીર્વાદ તારી સાથે છે. ગુરુ આજ્ઞા મુજબ માં ભોળિયાએ માચિયાળા પધાર્યા. મહેનત મજૂરી કરી ગુરુની આજ્ઞા મુજબ આંગણે આવતા દીન દુખિયા સાધુ સંત અને અભ્યાગતોને પ્રેમથી ટુકડો જમાડે છે. ટુકડો ત્યાં હરી ટુકડો. એક દિવસ માં ભોળિયાઈ અને વાહના સૌ બહેનો ઘઉંના ખેતરમાં ઘઉંનો હલો કરવા જાય છે. ખેતરમાં ઘઉં વાટતા જે અમુક ઘઉંની ડુંડીઓ ખેતરમાં પડી રહી હોય એ ડુંડી વીણવા જાય એને ઘઉંનો હલો કરવા જવું એવું કહેવાય. માં ભોળિયાઈ સાથે સૌ બહેનો હલો કરે છે. એટલામાં ખેતરના માલિક પટેલ આવ્યા. મન ફાવે તેવી ગાળો આપી ધમકાવવા લાગ્યા. કોને પૂછીને હલો કરો છો એમ કહીને માં ભોળિયાઈ અને બીજી બહેનોએ ખેતરમાંથી વીણેલી ઘઉંની ડુંડીઓ આંચકી લીધી. માં ભોળિયાએ વિનંતી કરી પણ પટેલ એકના બે ના થયા અને વીણેલી ડુંડીઓ આંચકીને એ જતા રહ્યા. સાથે આવેલા વાસના બહેનોને માં ભોળિયાએ કહ્યું, હશે બાયુ, જેવી મારા ઠાકરની મરજી, અજ્ઞાની માણસના ઓરતા હું કરવા. બીજા દિવસે સવારે પટેલના બળદો બીમાર પડ્યા. સંત આપા દાનાની માનતા રાખી કે બળદ હાજા થઈ જાય તો એક ગાડું ભરીને ઘઉં ચલાળા સંત આપા દાનાની જગ્યામાં આપી આવીશ. કુદરતને કરવું ને બળદ હાજા થઈ ગયા. પટેલ તો ઘઉંનું ગાડું ભરીને સંત આપા દાનાની જગ્યામાં આપવા ગયા. સંત આપા દાનાએ પટેલને ગામનું નામ પૂછ્યું અને કહ્યું, ભાઈ, અહીં સુધી શા માટે ધક્કો ખાધો? આ ઘઉં તો માચિયાળ ભોળીના છે, ત્યાં ઉતારી આવો. પટેલને ખૂબ જ પસ્તાવો થયો કે મેં ભોળી આઈને ઓળખ્યા નહીં અને ન કહેવાના વેણ કીધા. આમ પોતાની જાતને ઠપકો આપતા આપતા માચિયાળા માં ભોળી આઈના ઘેર ઘઉંનું ગાડું લઈને આવ્યા. માં ભોળી આઈની માફી માગી અને કહ્યું, આઈ, આ ઘઉં ક્યાં ઉતારું? માં ભોળી આઈએ કહ્યું કે ઘઉં ચલાળાથી આપા દાનાએ મોકલ્યા છે ને, એને આ કોઠીમાં ભરી દો ભાઈ, હવે અન્ન નહીં ખૂટે. પછી પટેલની સામે જોઈ બોલ્યા, ભાઈ, ગરીબ ઉપર રહેમ રાખજે, ઠાકર તારું કલ્યાણ કરશે. એક વખત કેટલાક દેવી પૂજકોએ માં ભોળી આઈની મઢુલીથી થોડે દૂર દેવીનો માંડવો કર્યો. ભુવાએ પાડાનો નૈવેદ્ય ધરવાનું કહ્યું. બીજલ નામના દેવી પૂજક પાસેથી હાથી જેવો પાડો લઈ બલિ તરીકે ચડાવવા સૌ તૈયાર થયા. માં ભોળી આઈની નજર પાડા તરફ ગઈ અને એના અંતરમાં કરુણા જાગી. મનોમન બોલ્યા, હે ઠાકર, બિચારા મૂગા જનાવરને નિવેદના નામે હત્યા કરે છે, એ મારાથી નહીં જોવાય. હે મારા ઠાકર, પાડાને બચાવી લેજે. દેવી પૂજકો પાડાને કાપવા તૈયાર થયા. પાડાએ કંઈકને પછાડ્યા. પાડો દોડા હોતો ભાગીને માં ભોળી આઈના આંગણે આવીને ઊભો રહ્યો. માં ભોળી આઈ પાસે આવીને ભાંભરવા લાગ્યો. માં ભોળી આઈએ પાડાને માથે હાથ ફેરવ્યો એટલે એક દેવી પૂજક ભાઈ બોલ્યા કે હવે રહેવા દ્યો, ભોળી આઈના આંગણેથી હવે એ પાછો નહીં વળે, હવે એને મારો માં. ભોળી આઈ કોપશે તો નખોદ વળી જશે. દેવી પૂજકોએ તે દિવસે માં ભોળી આઈ પાસે સોગંદ ખાધા કે માથા સોયા શાખના કોઈ દિવસ અમે માથું કાપશું નહીં. આ પાડો જીવ્યો ત્યાં સુધી માં ભોળી આઈના આંગણે જ રહ્યો. એમ કહેવાય છે કે આજુબાજુના ગામમાં ભજન સત્સંગ કરવા માં ભોળી આઈ એ પાડા ઉપર સવારી કરીને જતા. સંવત અઢારસો પંચાવનમાં મૂળા ભગતે પોતાના ગામ ભલગામમાં સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. અને દીન દુખિયાના બેલી એવા માં ભોળી આઈએ સંવત અઢારસો સત્તાવન ભાદરવા સુદ છઠને દિવસે નાના માચીયાળા ગામે સમાધિ લીધી. એમ કહેવાય છે કે માં ભોળી આઈની યાદમાં એ પાડો બોર બોર જેવડા આહુડા પાડતો. આજે આપણે સંત મૂળા ભગત અને સંત માં ભોળી આઈને ભાવથી વંદન કરીએ.